માતાજીના દર્શન કરવા માટે પદયાત્રીઓ હાલમાં પદયાત્રા કરતા જોવા મળી રહ્યા છે. વરસાદ હોય, ઝાકળ હોય, તાપ હોય કે ઠંડી, માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિ સાથે નાના મોટા અબાલ વૃદ્ધ જય માતાજીના જયઘોષ સાથે ડગ માંડી રહ્યા છે. તકલીફ મુશ્કેલીઓની પરવા કર્યા વગર માતાજીના દર્શન કરવા માટે પગપાળા યાત્રા કરી રહ્યા છે. ગુજરાત રાજ્ય તેમજ દેશના અન્ય રાજ્યોમાંથી પણ અનેક લોકો માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા રાખીને પદયાત્રા કરીને મા આશાપુરાના દર્શન કરવા જઈ રહ્યા છે. સમગ્ર દેશમાંથી લોકો ઉમટી રહ્યા છે. ભક્તો જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર ઉપરાંત મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છ કાઠિયાવાડમાંથી લોકો માનતા રાખીને કચ્છના પશ્ચિમ છેવાડે આવેલા માતાના મઢ મુકામે પહોંચે છે. પદયાત્રીઓને તકલીફ ન પડે તે માટે કચ્છના રસ્તાઓ ઉપર સેવા કેમ્પો ઊભા કરવામાં આવ્યા છે, જેમાં ખાણીપીણી, ચા નાસ્તો, ભોજન વ્યવસ્થા, નહાવાની સગવડ ઉપરાંત મનોરંજન માટેની વ્યવસ્થા સાથે સેવા કેમ્પો ધમધમી રહ્યા છે.
જાડેજા વનરાજસિંહ મેરુભા, ગામ ખાખડાબેલા, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ. માતાના મઢ હું સિત્તાવીસ વર્ષથી આવું છું. મને નથી કોઈ દવા લીધી કે નથી કોઈ કેમ્પે ક્યાંય માલિશ કરાવ્યો, અને માતાજીની ખૂબ મહેર છે અને કેમ્પની સેવા એટલી મળે છે કે ક્યાંય વરસાદ કે આ તે આપણને કાંઈ કોઈ દી ક્યાંય નડ્યો નથી હજી વરસાદ. અને બહુ આ માના ઝવેરા હોય. સિત્તાવીસ વર્ષથી ગરબા લઈને જાઉં છું. આ સિત્તાવીસમું વર્ષ છે ગરબા અહીંયા માના.
લાઈટ ચાલુ, લાઈટ ચાલુ.
હા, લાઈટ ચાલુ રાખો, લાઈટે ચાલુ રહે. હે, અટાણે તો હવે પાવર પૂરા થઈ ગયા તો દેખાય છે નહીં, પાવર પૂરા થઈ ગયા. લાઈટ લાઈટ નું હું ખૂબ ભૂલી ગયો પાછો. આ સિત્તાવીસ વર્ષથી આવું છું અને કેમ્પે બહુ સેવા સારી બધી મળે છે. કોઈ જાતની કાંઈ તકલીફ પડતી નથી અને કોઈ દી કાંઈ મને તકલીફ પડી નથી.
આ અમારે ગરબા સંઘ છે, સિત્યાવીસ વર્ષથી અમે આવી છીએ, છવ્વીસ સિત્યાવીસમું વર્ષથી, અને ઠેઠ લગી માના ગરબા રમતા જાય છે અને આનંદ કરતા જાય છે, એટલે ખૂબ આનંદ આવે છે અમને.
હા.
એમને માતે ઝવેરા પંદર દિવસ અગાઉ આવીએ છીએ, એટલે ઝવેરા બહુ સારા થઈ જાય છે અને ખૂબ આનંદ આનંદ આવે છે. અમારે આઠ દસ જણાનો સંઘ છે માતાજી, દર વર્ષે અમે ભેરા ને ભેરા હોય છે અને આઠ સાતથી આઠ દિવસે માતાના મઢ જઈને આવતા રહી, દર્શન કરી. અને ગરબા દર વર્ષે એ મૂકી દેવાના, ગરબા દર વર્ષે નવા બનાવવાના.
જાડેજા જયપાલસિંહ નટુભા, ગામ ખાખડાબેલા, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ. હું છ વર્ષથી આવું છું બાબુ ભેગા, દસ જણા છે, દસ જણા આનંદ કરતા કરતા જાય છે. બાપુને ચા પાણીની બધી સેવા કરતા જાય છે.
બહુ મજા આવે.
બહુ મજા આવે.
જાઓ છો, કેમ્પો આવે છે, કઈ પ્રકારની સેવા મળે છે?
બહુ જ સેવા આપે, બહુ જ આપે છે સેવા.
બહુ
તમે કેટલા દિવસ નીકળ્યા છો?
અમે સોમવારે નીકળ્યા હતા અને આજ સોમવાર છઠ્ઠો દિવસ થયો.
છ છઠ્ઠો દિવસ. હા હા, હજી બે દિવસ બાકી.
હા, હમ માતાજી પહોંચી રમતા રમતા જાય ને એટલે.